Akashvani જે ભુજ કેન્દ્ર તા રજૂ કરિયું તા અસાંજો કચ્છી કાર્યક્રમ રેયાણ. એને રામ રામ ऐं રેયાણ કાર્યક્રમ સુણધલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને આનંદ ભા આંકે પણ નીલમ ભેણ જા જીજા કરે ને રામ રામ, રામ રામ, રામ રામ. ખારે નિમ જે ઝાડ કે ભલા કેર ન ઓળખે? પાં મિણે હિન ઝાડ કે ઓળખોં તા. નીલો ઘેરો ગટાદાર અને થધી અहिड़ी છાંય ॾींदो ही ઝાડ ને इन जा કઈ કેતરાઈ ગુણ. ઘર જે અંગણ में વે त थधी છાંય ॾે, त अहिड़ी ज रीते ગામ જે વથાણ में इन जी છાંય में ચોપા ચેડા ક કોઈ મુસાફર આસરો ગિને, અરે પાંજા વાહન પણ इन जी છાંય में આસરો ગિને. હાણે ही નિમ પાંકે લગભગ મિણી ઠેકાણે ॾिसेले મિલે, પોઈ જંગલ હુએ ક ઘર જો અંગણ હુએ. ચોવાજે ભલે ખારો નિમ, પણ इन जा ગુણ ઘણે મીઠા આहीं. અચો અજ થોડી ખારે નિમ વિશે જ ॻાલ્हि કરિયું. त ही ખારો નિમ બિલકુલ જેકો સુકા પ્રદેશ આहीं, इन સિવાય લગભગ મિણી પ્રદેશ में इन जे ઝાડ में અમુક પાંદડા त લીલા જ રહેતા. નયા પન માર્ચ એપ્રિલ મેણે में જૂના પન સાવ ખરી પે, इन પહેલાં જ ફૂટી અચેં તા. એતરે લગભગ સદાય લીલો રહેતો, ઈ પાં ઇનકે ચઈ સઘું. त इन जा ધોરા ફૂલ हिकिड़ी સરસ મજા जी સોડમ ॾियें તા. ई ફૂલ जा ઝુમખા પણ માર્ચ થી મે મેણે સુધી में અચેં તા અને પોઈ જૂન થી ઓગસ્ટ સુધી में इन में थिए નિમૂરિયું. ને પોઈ ई નિમ जी નિમૂરી મેજાનું જેકો બીજ थिए, इन મેજાનું જ इन जो ફેલાવો थिए અને ई ઉગી નિકરે. પણ જે રોપા ઓછરે અને ઇનકે જે પાં ઉગાયું त ई પણ हिकिड़ो સારો અहिड़ો કમ थिए ई आहे. त નિમ जा રોપા જુલાઈ મેણે દરમિયાન જॾહિં નિમૂરી जा ફળ પરિપક્વ थिए, તॾહિં ભેગા કરે ને સુકાઈને વાવે સઘાજે. બીજ વાવીંદી વખતે બીજ जी જાડાઈ જેટલો જ મિટ્ટી જો થર પાથરીણું અને પોઈ ही રોપા પોલિથીન બેગ में ક પોઈ ક્યારે में તૈયાર કરીણા. બીજ जी વાવણી કરે પોઈ જે વરસાદ ન હુએ त જારેથી પાણી ॾિયણું ને हिकिड़े વરે जा રોપા આશરે 75 થી 80 સેન્ટીમીટર जा थिए, તॾહિં इन जी ફેર રોપણી કરણી.
હી રોપા જેડાં વાવેજા હુએ ઉતે 30 બાય 30 બાય 30 સેન્ટીમીટર જો ખડો ખોદીણું અને હિન ખડે में કાળજીપૂર્વક પોલિથીન બેગ में જાનું અથવા त ક્યારે જે રોપે કે ચોમાસે જી ઋતુ દરમિયાન વાવીણા. રોપે ફેરતે ઘાસ કચરો સાફ કરે અને નિંઢળો સરખો ક્યારો બનાયણો. સામાન્ય રીતે રોપે ફેરતે મિટી ખોદે ને ભર ॾिने में અચે તો. રોપે કે જે વરસાદ ખેંચાજે त પાણી ॾिયણું, નકા ઢોર ઢાંખર સે બચાય લાય કરે કંડે जी વાડ કેણી અને ને જરૂર લગે त ईंटे से પાળી બધણી અથવા त તાર जी વાડ પણ બનાઈ સઘાજે. હાણે હી જેકો વાડ બનાય જો કમ આય ઈ રોપા વાવ્યો એન પહેલાં જ કરે ગિનણું ખપે, એટલે રોપે કે વાવે પોઈ કોઈ નુકસાન જ ન થઈએ. 3 વરે સુધી હી વાડ જો રક્ષણ જરૂરી આય, પોઈ पंहिंजी रीते ઝાડ વિકસી વઞે થો. જમીન में त પહેલો ચયો તે પ્રમાણે નીમ જો ઝાડ त સર્વત્ર પાણ ॾिसी સઘો था, એટલે એનકે દરેક પ્રકાર जी જમીન માફક અચે थी. પાણ વટે kutch में પણ સરળતાથી ઉગે તો અને ई પાણ વટે નીમ જે ઝાડ जी સંખ્યા મથાનું જ ई સાબિત થઈએ તો. હાણે સૌથી મહત્વ जी વસ્તુ અहिड़ी નીમ જો ઉપયોગ. हिकिड़ो त બારોય માસ લીલોછમ રહે થો. એતરે સુકે હવામાન વારે વિસ્તાર में રસ્તે जी બોય બાજુ એનકે પોખે में અચે त છાંય ॾिने में ઘણે જ ઉપયોગી આય. त इन जो લકડો બહુ ટકાઉ વે તો. इन जी અંદર જો જેકો ગાભો આય, હાર્ટવુડ જંહિંખે ચએં था, ई સખત લાલ અને ટકાઉ વે તો અને ઇનકે ઘર બાંધકામ ક પોઈ ફર્નિચર બનાય में પણ ઉપયોગ में गिने में અચે તો. ઝાડ जी છિલ આય, ગૂંદ આય, પન ऐं ફળ ફૂલ એની મિણી જો त આયુર્વેદ में અનેક ઔષધિ તરીકે ઉપયોગ કરે में અચે તો. એટલે એન જો પંચાંગ ચો ન, થળ, મૂળ, ઝાડ, પન, ફળ, ફૂલ મિણે કમ અચે તા. ગામડે में નીમ જે પન જો ધુમાડો મચ્છર જો જॾહિં ત્રાસ થયો વે ई ઓછો કરે में પણ ઉપયોગ में गिने में અચે તો. त પનડે જો ઉપયોગ ચોપે કે ખારાય में પાલે તરીકે પણ થઈએ તો. નીમ જે બીજ में જાનું નિકરંદો તેલ દવા में ઉપયોગી આય. અનાજ में જીવાત ન પે તેં લાય કરે ખેડૂ અનાજ में નીમ જા પન ભેરે ને એન જો સંગ્રહ કરીએ તા. त બીજ में જાનું નિકરંદો તેલ સાબુ બનાય में પણ ઉપયોગ में गिने में અચે તો. ડાળી जी જેકો પતલી શાખાઉં આહીં ई हिकिड़ो ઉત્તમ ડનણ પણ આય, જંહિંસાં કરે ને દંધ જા રોગ થઈએ જ નથા અથવા त થીંદા અટકે તા. પનડા ને છિલ જો રસ તાવ में દવા જે કમ में અચે તો. त એઝાડિરેક્ટિન નામ જો જેકો રાસાયણિક તત્વ હિન ઝાડ में જાનું બને તો એનકે જંતુનાશક તરીકે અક્ષીર ગણે में અચે તો.
નેમ જે બીજ જો ખોળ ખાતર તરીકે બહુ ઉપયોગી આય, કોલાય ક ઈ ઉધઈ ને બ્યા જેકો પાક કે નુકસાનકારક જીવાતું અઈં એન સામે અસરકારક આય. त નેમ जा ફળ જંહિંખે પાણ નેમૂરી ચऊं था, ई स्वाद में મીઠી વેતી, એતરે પંખી અને નંઢળે કીડે જે ખોરાક તરીકે પણ ઉપયોગી આય. તે ઉપરાંત દવાઉં બનાય में પણ વપરાજે તો, એતરે નિમ જે ઝાડ જા જેકો પણ ઉત્પાદન અઈ એનજી વિદેશ में પણ બહુ માંગ આય. અનેક પબ્લિક લિમિટેડ કંપનીયું વિદેશે જે સહયોગથી નેમ ઉછેર જા પ્રોજેક્ટ પણ હાણે પાણ વટે હથ ધર્યોનો. હી ઝાડ બહુ જ કીમતી આય, આશીર્વાદ રૂપ આય અને એનજો વધુ में વધુ વાવેતર કર્યો त દેશ જે વિકાસ में મદદરૂપ થઈ શકે ઈ આય. त પોખિયો નેમ અચે મિણીકે કમ. હિન સાથે અજ જી રેયાણ જો ટેમ થીએ તો પૂરો. त આનંદભા, ગેંદાસીં ભારેં જી રજા. त રેયાણ કાર્યક્રમ સુણધલ મિણી ભારેં કે ને ભેનરેં કે ને આનંદભા આંકે પણ નીલમ ભેણ જા જીજા કરે ને રામ રામ, રામ રામ, રામ રામ. રેયાણ હી વો અસાંજો કચ્છી કાર્યક્રમ. હિન કાર્યક્રમ જો પ્રસારણ આકાશવાણી જે ભુજ કેન્દ્ર તાં કરે में આયો.